નમસ્કાર મિત્રો, અત્યારે હું દેવળિયા પાર્ક આવ્યો છું ને આપણે આ વિડીયોમાં જોવાનું છે કે દેવળિયા પાર્કમાં તમે કઈ રીતે સિંહ દર્શન કરી શકો, બસમાં જવું હોય તો કઈ રીતે જવું. સૌથી પહેલાં તો અહીંયા આવવા માટે જુનાગઢથી પચાસ કિલોમીટર થાય છે ને સાસણ ગીરથી દસ જ કિલોમીટર થાય છે. જે સાસણમાં એ તમે ટેક્સી બુક કરી શકો છો. દેવળિયા પાર્કમાં છે તે તમે બસમાં સિંહ દર્શન કરી શકો છો. અત્યારે દિવાળીની સિઝન ચાલુ છે ને ફૂલ ટ્રાફિક છે. આપણે અંદર જઈએ. આ તેનો મેન એન્ટ્રી ગેટ છે. સાસણ ઇન્ટરનેશનલ ઝોન નો બોર્ડ છે. આપણે આગળ વધીએ. ગેટની અંદર પ્રવેશ કરતાની સાથે જ ઇન્ફો ક્યોસ એટલે કે હેલ્થ સેન્ટરનો અહીંયા રાવટી આવી જાય. તેની સામે જ આ ઝૂમાં કઈ કઈ વસ્તુ ક્યાં કેટલી આવેલી છે તેનો સાઇનિંગ બોર્ડ, ઇન્ફોર્મેશન બોર્ડ આવી જાય. અને સામે જ આપણે જે સિંહનો ખૂબ પ્રચલિત થયેલો ફોટો છે, એક સાથે ઘણા બધા સિંહને બાર સિંહને એ બધા પાણી પીતા હોય એનું સ્ટેચ્યુ અહીંયા મૂકેલું છે. ઘણા બધા સિંહો, બે ત્રણ બચ્ચા છે, બે સિંહ છે, એક સિંહણ છે, પાણી પીતા હોય એવું સ્ટેચ્યુ. ત્યારબાદ આગળ વધીએ તો બુકિંગ ઓફિસ અહીંયા જ આવી જાય. ગીર ઇન્ટરનેશનલ ઝોન દેવળિયા કેમ્પસમાં કઈ કઈ વસ્તુ ક્યાં આવેલી છે તેનો signing board, booking office, toilet, drinking water, seven years of criteria, international centre, information centre, play watch tower. આ અહીંયા આવતાની સાથે જ બુકિંગ ઓફિસ છે. બુકિંગ ઓફિસમાં તમે બસમાં જાઓ એટલે એકસો નેવું રૂપિયામાં તમને ટિકિટ મળે. અહીંયા તમારે બુક કરાવી લેવાની બસ. અને ત્યારબાદ આગળ આપણે ચિલ્ડ્રન પ્લે એરિયા છે, વોટર ડ્રિંકિંગ વોટર છે, તે બધું આગળ આપણે ઇન્વર્ટ કરીએ. જતા જ અહીંયા પાણી પીવા માટે. ત્યારબાદ પાછળ કેન્ટીન છે, તમારે નાસ્તો પાણી કરવું હોય તો કરી શકો છો. ત્યારબાદ સામે રેસ્ટ રૂમ અને ચિલ્ડ્રન પ્લે એરિયા બાળકોને રમવા માટે. અને સામે વોચ ટાવર ઊભો કરેલો છે, અત્યારે તો બંધ છે. તમે વરસાદી વાતાવરણ છે અને વોચ ટાવર અત્યારે જવા નથી દેતા. ચાલીસથી પચાસ માણસોની કેપેસિટી છે વોચ ટાવરની. જેમ કચ્છમાં તમે વ્હાઇટ ડેઝર્ટ ગયા હોય ને ઉપરથી નજારો જોઈ શકો એવી રીતના અહીંયા ગિરનારનો ગીરનો નજારો જોવા માટે ચાલુ કરેલું છે, પણ અત્યારે બંધ છે. તો આ કંઈક ચિલ્ડ્રન પ્લે એરિયા, અહીંયા બાળકો રમી શકે, ખેલકૂદ કરી શકે. તો હવે આપણે હું તમને બસ બતાવું કેવી બસમાં અહીંયા અંદર લઈ જાય. સિંહ દર્શન માટે આવી કંઈક આખી કાચની બસમાં તમને લઈ જવામાં આવે. સિંહના અને જંગલના અને દ્રશ્યો દોરેલ છે. ઓનલાઈન જે ટેક્સી બુક કરેલી હોય, આમાં છ જણાને લઈ જાય. તો આવી રીતે કંઈક આ વસ્તુ છે તે સાડત્રીસો કે ત્રણ હજાર પાંત્રીસો આસપાસ થઈને અહીંયા ઓફલાઈન કરાવો તો ઓછામાં ઇનલીગલી લઈ જાય છે. તે તમારે જોઈ લે, ઓનલાઈન બુકિંગ હોય તો કંઈ વાંધો નથી આવતો. ત્યાં જો અમુક આવે છે, અમુક જાય છે. આમાં છ થી સાત વ્યક્તિને એ લોકો બેસાડે, સાથે ગાઈડ હોય, કલાક દોઢ કલાકની ટૂર રહે. આમાં તમારે ટૂંકમાં શાંતિથી ફોટોગ્રાફીને કરવી હોય તો કરી શકો, આવું કંઈક હોય છે. અને બસમાં ફિક્સ ટાઈમ હોય, અડધેથી પોણી કલાકનો, એના ટાઈમિંગ મુજબ જ હાલે. આમાં તમે ક્યાંય ફોટા પાડવો હોય, તમે કહો તો એ ફોટા પાડવા ઊભી રાખે જે ટેક્સી છે. તમે ફેમિલી સાથે એન્જોય કરી શકો, રેસ્ટ કરી શકો, એના માટે આખી અહીંયા રાવટી આવી બનાવેલ છે. રાવટીની અંદર તમે બેસી શકો. સોવેનિયર શોપ એટલે કે ગીરની તમારે યાદગીરી કંઈ ટી શર્ટ કે જેકેટ કે ટોપી કે એવું કંઈ લઈ જવું હોય તો તમે અંદરથી પરચેસ કરી શકો. અને ત્યારબાદ જ્યાં બસ ઉપડે છે એ વસ્તુ, અત્યારે તો દિવાળીનો માહોલ છે, ખૂબ જ બધી ટ્રાફિક હોય છે, એટલે પ્રાઇવેટ બસો આ લોકોએ હાયર કરી લીધી. પૂજા અને ધારા લગભગ પોરબંદર હાલતી હોય એ બસો અત્યારે અહીંયા જોવા મળે છે. આ બસમાં તમને અત્યારે ટ્રાવેલ્સની અંદર સિંહ દર્શન કરવા માટે લઈ જાય છે.
One seven zero, bus number seven one seven zero, bus number six one three five, bus number eight two double two.
ત્યારબાદ સામે ઘણા બધા આખું પ્રકૃતિની ગોદમાં બનાવેલું હોય એવી વસ્તુ ઊભી કરેલ છે.
जिन लोगों के पास बस का टिकट है, तुरंत अपनी बस में बैठ जाइए।
આ એનાઉન્સમેન્ટ તમે સાંભળ્યો હોય છે, બસ નંબર બોલે અને તમે બસ નંબર ટિકિટમાં જ આપી દીધા હોય એ બસ પ્રમાણે તમારે બેસી જવાનું વહેલા તે પહેલાં.
एक बार बस चले जाने के बाद टिकट का कुछ रिफंड नहीं मिलेगा।
અને અહીંયા તમે જોઈ શકો છો સિંહ આખો જે ખડમાંથી બનાવેલો હોય એવું કંઈક ઊભું કરવામાં આવ્યું, પણ હકીકતે ખડ નથી, તે રેડીમેડ ખડ એટલે કે પ્લાસ્ટિકનું આવે તે ચોંટાડીને લોખંડ ઉપર ઊભું કરી દીધું. ત્યારબાદ ઘણી બધી અલગ અલગ મોટી એવી વસ્તુ સામે હરણ જેવું કંઈ બનાવવામાં આવેલું છે. ને સામેથી આ બસ, અહીંથી તમારે બસમાં બેસી જવાનું, તમારો વારો આવે એ મુજબ એનાઉન્સમેન્ટ થાય એ મુજબ તમારે બેસતું જવાનું. સોવેનિયર શોપમાં શું શું મળે તે આપણે જરા જોઈ લઈએ. શોપમાં જઈને સિંહના ટી શર્ટો, ગીર જંગલના મિલિટરી કલર જેકેટ ને લોવર્સ ને બધું, હેન્ડબેગ છે. ત્યારબાદ અલગ અલગ સિંહના ફોટાવાળા ટી શર્ટો છે, ખૂબ સુંદર, પ્રાઇસ પણ એવી છે, તમે ઉપર ભાવ પણ જોઈ શકો છો. ત્યારબાદ ટોપી છે, મગ છે, સ્કાર્ફ છે, જે જંગલને લગતી વસ્તુ છે. સામે પણ અલગ અલગ સિંહના પંજા અને સિંહનું મુખોટું ને એવું બધું. આપણે સોવેનિયર શોપમાં ફરતા ફરતા પવનભાઈ આપણે જાણીતા અહીંયા મળી ગયા.
ત્યારબાદ કેશોદના શ્રી સ્ટુડિયો રાજભાઈ છે. આપણે અગાઉ પણ મળ્યા હતા, અમદાવાદ ગયા હતા અને અહીંયા ઓચિંતા ભેગા થઈ ગયા છે. તો તેમને જ પૂછીએ કે અહીંનો ગીરનો અનુભવ કેવો રહ્યો?
કેમ છો, મજામાં?
બસ મજામાં.
એકદમ મસ્ત અનુભવ છે અહીંયા. દિવાળીના વેકેશનમાં જો ફરવા આવ્યા છીએ. બહુ મસ્ત પબ્લિક છે, વાતાવરણ પણ સારું છે, બહુ મજા આવે છે ફરવાની.
કે હજી સિંહ જોવા ગયા કે હજી નથી ગયા?
સિંહ જોવા હજી જવાનું છે, હમણાં બસ છે અમારી, એમાં જવાનું છે.
પપ્પા લાવો.
ઓકે, હિન્દી કંઈક બોલ.
હેલો,
કેવું લાગ્યું એમ કે?
મેં કીટી લીધી.
હા, તારું નામ
શું લીધું?
કીટી.
શું છે?
આરાધ્યા.
આરાધ્યા બેને જો કેવી મસ્ત કેટ લીધી છે.
શું લીધું? કે સિંહ જોવા જવાનું?
એ બોલે છે કે પાછળથી બોલતો બેન, ત્યાંથી નહીં. જો ત્યાં.
શોપિંગ કરી છે એમ કે?
મેં શોપિંગ કરી.
વાહ.
હા, મારે સિંહ જવા જાવું.
સિંહ જોવા જવું છે.
આપણે સોવેનિયર શોપમાં હતા, બારોબાર વરસાદ ચાલુ થઈ ગયો એટલે બધા અંદર આવવા માંડ્યા વરસાદથી બચવા માટે. એ બાને જોવાય જાય. બારોબાર જોઈ લ્યો માહોલ, વરસાદી માહોલ ફૂલ થઈ ગયો છે. અહીંયા અહીંયા તમે આવ્યા હોય તો પ્લાસ્ટિકને એવોઇડ કરવું, કેમ કે જંગલનો નિયમ છે, તમે અંદર પ્લાસ્ટિક લઈ નહીં જઈ શકો. તમે બસમાં જાઓ કે આવી રીતના ગાડીમાં જાઓ, પ્લાસ્ટિકના પડીકા છે, પ્લાસ્ટિકની વોટર બોટલ છે, એવું કશું જ તમે અંદર ન લઈ જઈ શકો. ત્યારે સાસણમાં દિવાળી, બેસતું વર્ષ, ભાઈબીજ બધું વહી ગયું છે. કાલે લાભ પાંચમ છે, છતાં પણ આજે માવઠા ચાલુ છે. અત્યારે આજે પણ કાલે સારો એવો વરસાદ સૌરાષ્ટ્રમાં હતો અને આજ સવારથી પણ સાસણમાં વરસાદ ચાલુ થઈ ગયો છે.
Bus number six seven six છસો સોતેર બસ નંબર સિક્સ સેવન સિક્સ के मेंबर तुरंत अपनी बस में बैठ जाइए।
ભીનું તમે નીચે જોઈ શકો છો, નીચેથી ઉપર આખું જોઈ શકાય એવું. તો વરસાદી માહોલ વચ્ચે દિવાળીની મજા લેતા સહેલાણીઓ ખૂબ જ મોટી માત્રામાં છે. તે સહેલાણીઓ અત્યારે આવી રહ્યા છે. અહીંની ટાઈમિંગ હું તમને લાસ્ટમાં કહી દઉં. આ જે આખું સાસણ છે સવારે સાત વાગ્યાથી ચાલુ થઈ જાય અહીંયા બસ ને સાંજે છ વાગ્યા સુધીનું રહે. દિવાળીની હિસાબે એકસો નેવું રૂપિયા ટિકિટ કરી છે, નકર એકસો પચાસ રૂપિયા જ આડા દિવસોમાં હશે. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. Thanks for watching. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો આવા જ ટ્રાવેલિંગને લગતા વિડીયો મેળવવા માટે. જ્યાં જોવો ત્યાં સુધી ગાડીઓની એમનેમ લાઈન છે.
આવે ને જાય, આવે ને જાય, રસ્તામાં કોઈ આ દીધી વાહેથી જોયું આવ્યું હોય કે નહીં. આવડું ટાયું ગાડી હાકે, આપણે હવે લેવાય નહીં, નકર ખોટો મોહલ્લા બોલી જાય. કોઈના મોહલ્લા બોલે એવું આપણે કંઈ કરાય નહીં. હાવ નાનું ટાયું હતું તે ફોર વ્હીલ હાંકતું હતું. ખોટું વાયરલ થાય ને કોઈ માટલા ધોવાય એવું શું કરવા કરવું જોઈએ. આપણે ગાડી આવી ગઈ. કોઈને ફરવા જવું હોય તો મારો કોન્ટેક કરજો, આપણે સાથે ફરવા જાશું ને મસ્ત મસ્ત વિડીયો ઉતારશું. ને અંતે આમ તો કોઈ દી પ્રમોશન કર્યું નથી મેં મારું, આજે કરી દઉં. તો આ અર્ટિકા ગાડી મારી છે અને હું બીજાને દીવા અને મારો લોગો કુબાવત કિશન તમે વાંચી શકો છો. ચાલો હવે આરામ કરીએ. આવું કંઈક છે આખું દેવળિયા પાર્ક. અંદર આપણે જવું નથી કેમ કે હું એક વખત જઈ આવ્યો અને હમણાં લાસ્ટ થોડા દિવસ પહેલાં જ બરડામાં જે સિંહ સફારી પાર્કમાં જોયા હતા ત્યારે પણ હું ત્યાં જ હતો, એટલે મન ભરીને સાવ નજીકથી જંગલમાં રખડતા સિંહ અગિયાર સિંહોને જોયા હતા. એટલે હવે સિંહ જોવાનું અત્યારે મન નથી. Thanks for watching.